નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામ તમામ માહિતી ચેનલ પૂર્ણ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આઠમા પગાર પંચ લાગુ, ભારત પેન્શન સમાજે માન્ય આભાર. લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, જે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમે ચેનલ પર સૌ પર માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે, પીડીએફ પણ ત્યાં પહોંચાડવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, સરકારી કર્મચારીઓ હોય, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને સરકારે ખૂબ જ અગત્યની જાહેરાત કરી છે. ત્યારબાદ આઠમા પે કમિશન જે અપડેટ છે કે નમસ્કાર કરી મિત્રો, જો તમે કેન્દ્રીય કર્મચારી, સરકારી કર્મચારી છો તો તમારે સારા સમાચાર કહી શકાય. જાણતા જ હશો, તમારા સેલેરી સ્ટ્રક્ચરમાં બદલાવ કરવા કરવા કેન્દ્ર સરકારે સરકાર વર્ષ દર વર્ષ એક પે કમિશન એટલે પગાર પંચ લાગુ કરે છે અને તેના આધારે જે કેન્દ્રીય કર્મચારી પગાર નક્કી થાય છે. અત્યાર સુધીમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે સતત પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તેમ જણાવી દઈએ કે જાન્યુઆરી 1947માં દેશમાં પહેલું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. છેલ્લો સાતમો પગાર પંચ 28 ફેબ્રુઆરી 2024 14માં લાગુ કરવામાં આવ્યું હતું. જ્યારે આ કમિશન 2016થી લાગુ છે, લાગુ કરવામાં આવ્યું છે. હવે આ પણ કેન્દ્રીય કર્મચારી આઠમા પગાર પર રાહ જોઈને બેસી રહ્યા છે. તેની સાથે તેમના મોંઘવારી ભથ્થામાં પણ વધારો થાય તેવી માંગ કરી રહ્યા છે. ત્યારબાદ કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં થયો વધારો. આ પર આપણી ભારતીય સરકાર આશ્રમ રોજગાર મંત્રાલય દ્વારા 29 ફેબ્રુઆરી આ દિવસે એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. રિપોર્ટ જણાવ્યા પ્રમાણમાં મિત્રો, ઔદ્યોગિક શ્રમિક માટે કન્ઝ્યુમર પ્રાઇસ મુજબ ઔદ્યોગિક શ્રમિકો માટે ઇન્ડેક્સ 138.9 આંકડો, જેમાં 0.1% વન વધારો કરવામાં આવ્યો. નિષ્ણાતોના કહેવા મુજબ આનો અર્થ એ થાય છે કે કેન્દ્રીય કર્મચારીના જાન્યુઆરી 2024થી મોંઘવારી ભથ્થામાં 4% વધારો થયો છે. જેમ શ્રમ બ્યુરોના રિપોર્ટ મુજબ, તે રિપોર્ટ મુજબ મિત્રો જે છે કે આનો રિપોર્ટ મુજબ જે મહત્ત્વની બાબત એ જોવા મળે છે કે મહિનાની સરખામણી થોડો ઘટાડો થયો છે, એટલે કે પાછળના વર્ષની સરખામણી થોડો બધો વધારો થયો છે. સરકાર નવા પગાર પર વિશે વાત કરી કે સરકાર પર કેન્દ્રીય કર્મચારી સંગઠન દબાવ નથી વધી રહ્યો છે, તેમ છતાં સરકાર તેમ જવાબ આપે છે કે તમે નવા આઠમા પગાર પર વિશે કોઈ વિચાર કર્યો નથી, જેના કારણે કેન્દ્રીય કર્મચારી સંગઠનો વચ્ચે મતભેદ છે અને ઘણા બધા સંગઠનોને સરકાર નિયમ વિરોધમાં આંદોલન કરે તેથી યોજના બનાવી રહી છે. અને તેની સાથે ભારત પેન્શન સમાજ દ્વારા પણ આઠમા પગાર પંચની ગઠનની માંગ કરવામાં આવી રહી છે. અને જણાવી દઈએ કે કોરોનામાં 18 મહિનાનું ડીએ રોકવામાં આવ્યું છે, એ તેને એરિયર્સ જાહેર થાય તે પણ માગ કરી રહ્યા છે. તો આ હતી latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.